Good morning, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? હા કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. આપણે ઉઠી ગયા હી, ઉઠીને તબેલે જાય હી. અને વાતાવરણ જુઓ કેવું છે. અહીંયા હે આપણો તબેલો. થઈને જ ભેહું હે, જાજી હે નહીં, એટલે કંઈ ઉપાધિ હે નહીં. આપણે તબેલે પૂગ્યા હતા ત્યાં દોસ્તારનો ફોન આવ્યો કે આપણી ભેં ભેહું દોવાની હે આજ સવારે, કોઈ દોવે એમ નથી. તો હાલો આપણે એની ભેહું દોઈ આવીએ, બીજું હું ત્યાં જઈને મળીએ. આપણે આવી ગયા ભેહું દોવા. એક ગા દોવાની છે ને બે ભેહું દોવાની છે. તમે જુઓ, જો અહીંયા વાસડું ધાવે છે ગાને, અને આ બે ભેહું દોવાની છે. અને બાપા આગળ સેલો વાર દે છે ગાને. અને ઓલી બે ભેહું દોવાની છે. જો ઓલી મારે સામું જોવે નહીં, એ ગજની મારે સામું જોવે. ઇન્જેક્શન દેવામાં બહુ વાયડી હો ભાઈ. જો એ ચેલો વાર દીધો છે ને હવે આપણે દોવા બેહવાની છે ગાને. તો હાલો પછી મળીએ નિરાતે. તો હવે આપણે ભેહું દોવાઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે બગીચામાં આંટો મારવા. હાલો તમને બતાવું, જો બગીચો. હવે ઝાડવા શેના હોય ને એ તો મને નથી ખબર. અમુક અમુક ઝાડવા વરતા હે એ હું તમને કહી કે આ શેનું છે. આ હે આંબો. આંબામાં ભાઈ મોર તો જો આવ્યા. અહીંયા ગાજર વાવ્યા છે, જો આ ગાજર છે. પછી આ તો શું હોય હવે. અહીંયા ભાઈ એક અંજીરનું ઝાડવું હો, તમને આગળ બતાવું. જો આ મૂરા, આ ઝાડવું છે ને ભાઈ, આ આ અંજીરનું છે જા. પછી આ તો શું હોય, જો આવું કંઈક છે. તમને ખબર હોય તો મને કોમેન્ટમાં કહેજો કે આ ઝાડવું શેનું છે એમ.
અને મિત્રો સામેની સાઈડમાં છે, જોવો ઝાડવા તમે. હા, અમુક અમુકના નામે મને નથી આવડતા. પછી વાંય છે આ ડોહી ઝાકર આજ બહુ આવી છે એટલે બહુ દેખાશે નહીં. સફરજનના ને એવા બધા ઝાડવા છે અહીંયા, બીલીપત્ર ને જો નારિયેલી. પછી આ ભેહું હાટું જાહેર વાવી છે, તમે જુઓ. અને વાં હે નારિયેલી ને એવું. ઝાકર બહુ છે ભાઈ આજ. આપણે તબેલા આવી ગયા છે અને આપણી ભેહું જો બધી સૂતી છે, તમે જોવો, તમને બતાવું. ભેહું આવ નીંદર કરે છે. એક જ આપણી ઐશ્વર્યા બેઠી છે. જો આપણી કોયલ, આપણી ટોપલી, ભૂરી, બાહુબલી હું તો હવે જો જો હું તો દેખાય, મજા આવી ગઈ હવે. જો ટોપલી ને બધી હુત્યું, ભલે હુત્યું, બીજું હું હુવા દ્યો. અને આપણે હુઈ જઈએ હવે ઘડીક વાર. મિત્રો આપણે હુઈ ગયા હતા ને ભેહું હુઈ ગઈ હતી, તો હવે આપણે ઉઠી ગયા છીએ અને ભેહું ઉઠી ગઈ છે, તમે જુઓ. અને હવે આપણે જવાનું છે ગામમાં નાસ્તો લેવા, તો હાલો જાય. તો મિત્રો હવે આપણે નાસ્તો લઈને આવી ગયા છીએ, તમે જોઈ લ્યો નાસ્તો કેટલો હે. હું ને એક મારો મિત્ર હે, અમે બે નાસ્તો કરવાના છીએ. નાસ્તો કરીને પછી હું આગળ કાર્યવાહી કરવાની છે એ હું તમને કહું. તો હાલો હવે નાસ્તો કરી લઉં. આપણે નાસ્તો પાણી કરી લીધો ને જો આને નાસ્તો ન કર્યો ને ત્યાં ભાગી ગયા. બોલો જોઈ લ્યો, જો જાય જોઈ લ્યો. તો ભાઈ આપણે આવી ગયા એ ભોલાભાઈની દુકાને અણી કાઢવા સ્પેશિયલ.
અત્યારે યુટ્યુબમાં આવવાનું છે. અરે બાપુ આવો ને.
આયા હે એક ફદુરિયું આપણું અને આપણા ભોલાભાઈ આ બ્લોગ બનાવે ભાઈ, આને સપોર્ટ કરજો ભાઈ. ભોલા તારી ચેનલ હું?
હેરાણી હર્ષ વ્લોગ.
વાહ ભોલાભાઈ વાહ. આપણા ઓલા બાપુ ગયા
પૂજ્ય શ્રી ચકાચક બાપુ જો એરિયા.
ચકાચક બાપુ, એનું એ બરકી લ્યો હમણાં.
બાપુ અહીંયા આવો તો. નામ ચકાચક બાપુ.
આ ચકાચક બાપુ અહીંયા બિરાજી ગયા હે અને આપણું ફદુરિયું બેસી ગયું હે ખુરશીએ.
ભાઈ યુટ્યુબમાં આવી ગયા રાજભાઈ બ્લોગ ઉતારે.
જોવો તમે અને બાપુ તો સાપુ વાંચે ભાઈ.
અને આજે અત્યારે ખાવાની છે ઢોલાઈ.
કેની?
આ દેવાની.
હા તો હાલો લઈ લ્યો એને.
હાલો આ ગયો આઈ.
હાલો ભાઈ, ફદુરિયાની સર્વિસ થાય છે ભાઈ. બાપુ આગળ વર્ગી ગયા હે.
ઈ નહીં ભાઈ.
એ ઈ મુક.
એ એવું નહીં હો ભાઈ, ઈ રેવા દ્યો ભાઈ.
ઈ બાજુમાં ઈ નો આવો બીજું તમને
હાથે હાથે બાંધો, હાથે બાંધો, હાથે ભાઈ દે બાજુ હોય તો તારે.
મૂકી દે.
એ હવે ફદુરિયું પૂગે કે પછી ચકાચક બાપુ પૂગે, કઈ નક્કી નથી ભાઈ.
હા હા, ધીંગાણો જાયબો હો ભાઈ.
ધીંગાણું જાય હો ભાઈ. એ બાપુ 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 દબાઈ ગયા હે. એ હા, આ બાપુ હવે બર કર્યું હો ભાઈ. બે લો ભાઈ, ફદુરિયાને ફદુરિયાને દબાવ્યું છે હવે તમે જોઈ લ્યો. એ આપણે ભગાય, હવે આપણે ભગાય. બસ હવે આપણે નોખા પાડવા જો. બાપુ રેવા દ્યો, બે જાઓ. બાપુ ગરમ થઈ ગયા છે, બાપુ ગરમ થઈ ગયા છે ભાઈ. બાપુ ગરમ, ફૂલ ગરમ, બે જાઓ બાપુ.
શેર કરો, સબસ્ક્રાઇબ.